વરસાદ આવશે, પાકને જીવનદાન મળશે, કોરાધાર પડેલા ખેતરોમાં ફરી કૂંપણું ફૂટશે. આવી આશા ખેડૂતો બાંધીને બેઠા છે, પરંતુ વરસાદ લંબાતો જઈ રહ્યો છે, જેથી ખેડૂતોની ચિંતા વધી છે. ખાસ કરીને bhavnagar જિલ્લાના ઘોઘા, સિહોર, વલભીપુર સહિતના વિસ્તારમાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે ચોમાસા પહેલા વાવેતર તો કર્યા, પરંતુ હવે કૂવા અને બોરવેલમાં પાણી જતા રહ્યા છે. બીજી તરફ આ ગામડા છેવાડાના હોવાથી કેનાલોના પાણી પણ નથી પહોંચતા, જેથી પાક સુકાઈ રહ્યા છે.
હવે અમારે તો એવું છે કે આ ઘોઘા તાલુકો જે વરસાદ હોય, વરસાદ માટે વરસાદ આવે તો જ કામનું છે. બાકી બીજું તો અમારે ઘોઘા તાલુકામાં બીજી કાંઈ કેનાલની યોજના નથી, કોઈ એવા ડેમની યોજના નથી કે અમારે પાણીની સુવિધા હોય. અમારે તો જે ચોમાસાનો વરસાદ આવે એની ઉપર આધારિત જ ખેતી છે.
ખેડૂતો માટે ભીમ અગિયારસના વાવણા જે કહેવાય એ સુકનવંતા કહેવાય, પણ તારીખની દ્રષ્ટિએ જુઓ તો હજી જે મૃગશીર્ષ નક્ષત્ર છે એની અંદર વરસાદ થાય અને આદ્રા નક્ષત્રની અંદર વાવણી થાય તો ખેડૂતો રાજી જ હોય. એનું કારણ કે આદ્રા નક્ષત્રની વાવણી ખેડૂતો માટે ઉત્તમ ગણાય છે. ભલે ભીમ અગિયારસના વાવણા ન થયા હોય, પણ અત્યારે આ શુક્રવાર સુધીમાં વરસાદ થઈ જાય અને પછી આગામી દિવસોમાં જે વાવણી થાય એ સારામાં સારી સુકનવંતી વાવણી ગણાય.
ભીમ અગિયારસની વાવણી ખેડૂતો માટે શુભ ગણાય છે, પરંતુ આ વખતે તો ભીમ અગિયારસ પણ જતી રહી છે. તેવામાં પણ ભાવનગરનો ઘોઘા તાલુકો મોટાભાગે વરસાદ આધારિત ખેતી કરે છે, કારણ કે અહીં વર્ષો પહેલા કેનાલો તો બની, પરંતુ આજ દિન સુધી તેમાં પાણી નથી પહોંચ્યું. ત્યારે હાલ તો ઇન્દ્રદેવ વહેલા પ્રસન્ન થાય તેવી આશા રાખીને ખેડૂતો બેઠા છે. Nitin Soni, V T V news, Bhavnagar.